આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની ચૂંટણીને લઈને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મોટી સંખ્યામાં સમર્થકો સાથે ડભોઈ વિધાનસભામાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. તે દરમિયાન ડભોઈ વિધાનસભામાં આવતા ચાર જિલ્લા પંચાયત પણસોલી, તેનતલાવ, મોટા હબીપુર, થુવાવી તેમજ ડભોઈ નગરના 9 વોર્ડમાં બેઠક યોજી અને લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણીમાં 5 લાખ ઉપરાંત મત કરતાં વધુ મોટી લીડથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું આહવાન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સંયોજક શશિકાંતભાઈ પટેલ, પ્રભારી દિલીપ નેપાલી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, તાલુકા ભાજપા પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ઉમેદવાર જશુભાઈ રાઠવા સાથે પ્રચાર અર્થે ડભોઈ તાલુકાના ગામોમાં ફરી ભારતીય જનતા પાર્ટીને જીતાડી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા હાકલ કરી હતી.
નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે જનસંપર્ક યાત્રામાં ડભોઈ વિધાનસભામાં જ્યારે આવવાનું થયું ત્યારે આજે 4 જિલ્લા પંચાયત અને ડભોઈ નગરના 3 કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું છે અને આ કાર્યક્રમમાં ખૂબ અપાર સ્નેહ અને પ્રેમ મળી રહ્યો છે. કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકસભાના ઇલેક્શન Gujarat માં 7મી મે મતદાન છે. એના સંદર્ભમાં આજે ડભોઈ વિધાનસભામાં પણસોલી ખાતે સીમળિયા જિલ્લા પંચાયતના આગેવાન કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં અમારા ઉમેદવાર જશુભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા. અમારા સંગઠનના તમામ અને ચૂંટાયેલા તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. ગામોના સરપંચો અને આગેવાનો પણ અહીંયાના ઉપસ્થિત રહ્યા છે. જશુભાઈ રાઠવાને ડભોઈ વિધાનસભામાંથી 1થી 1.25 લાખ મતની લીડ અપાવવાનો સંકલ્પ બધાએ કર્યો છે. છેલ્લા 6 વર્ષમાં જે રીતે આ વિધાનસભા વિસ્તારમાં કામગીરી થઈ છે, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય કે સાંસદની ગ્રાન્ટ હોય, આ તમામ ગ્રાન્ટોમાંથી જે કામગીરીઓ થઈ છે એનાથી લોકોને એક વિશ્વાસ બેઠો છે. સાથે જ નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે, અનેક પ્રજાલક્ષી યોજનાઓનો અમલ કરાવવામાં આવ્યો છે. જ્યારથી Gujarat માં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી તરીકે બેઠા છે ત્યારથી પણ Gujarat સરકારની અનેક યોજનાઓનો અમલ અને છેવાડાના નાનામાં નાના માનવીને એનો લાભ મળી રહ્યો છે. ચાહે પ્રધાનમંત્રી આવાસ હોય, મા વાત્સલ્ય કાર્ડ હોય, ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા એમના ખાતામાં જમા થતા હોય, 140 કરોડની વસ્તીમાં 80 કરોડની વસ્તીને મફત અનાજ આપવામાં આવે, ગેસના બોટલો આપીને બહેનોની રસોઈની મુશ્કેલીઓ ઓછી કરવામાં આવી. આવી અનેક યોજનાઓનો લાભ સરકાર દ્વારા સામાન્ય માણસોને મળ્યો છે. વિધવાઓના પેન્શનનો લાભ પણ મળ્યો છે, વૃદ્ધ સહાય યોજનાનો પણ લાભ મળ્યો છે. અને એના જ કારણે આજે મોદી સાહેબ પ્રત્યે લોકોને લાગણીને માંગણી છે. Gujarat ની તમામ 26માંથી 26 સીટો 5 લાખ કરતાં વધુ માર્જિનથી જીતાવાની છે. અને મોદી સાહેબનો ચહેરો હોય, અમિત શાહને કાર્ય કરવાની પદ્ધતિ હોય, CR પાટીલનો પ્રેસ પ્રમુખની યોજના હોય અને ભૂપેન્દ્રભાઈ જેવા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય, પછી આ Gujarat કેવી રીતે પાછળ રહી શકે? અને એમના તરફથી જે આશા અપેક્ષા રાખવામાં આવી છે એ તમામ આશા અપેક્ષાઓ ડભોઈ વિધાનસભા પૂરી કરશે અને જશુભાઈને મોટી લીડથી જીતાડશે એવી આપ સૌને ખાતરી આપી.